આજે આપણે જોઈશું keri no ras કાઢવાની એકદમ સહેલી રીત. અને આ રીતે તમે રસ કાઢશો ને તો રસ પેકેટમાં કે ટીનમાં મળતો હોય ને એવો જ બનશે, ના તો કોઈ રેશા અને રેશમ જેવો સ્મૂથ. અને આ રીતે રસ કાઢવામાં તમારા હાથ પણ ઓછામાં ઓછા ખરાબ થશે. અને છેલ્લે જણાવીશ કે રસને પ્રિઝર્વેટિવ વગર આખા વર્ષ માટે કઈ રીતે સ્ટોર કરી શકાય. તો રેસીપી શરૂ કરતા પહેલાં મારી ચેનલ ફૂડ વિથ ફાલ્ગુનીને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અહીં મેં રસ કાઢવા માટે દસથી બાર નંગ જેટલી કેસર કેરી લીધી છે, જે એકદમ પાકેલી છે. તમે બીજી કોઈ પણ કેરી લઈ શકો છો. હવે આ બધી કેરીને મેં અડધા કલાક માટે પાણીમાં પલાળી દીધી હતી. આમ કરવાથી કેરીમાં જે ગરમી હોય એ નીકળી જાય છે અને કેરી પચવામાં ભારે પડતી નથી. તો હંમેશા પાકી કેરીનો ઉપયોગ કરતા પહેલાં પાણીમાં એને ચોક્કસ પલાળવી. ત્યાર પછી આ બધી કેરીને સરસ રીતે ધોઈ અને લૂછી લેવાની. તો પહેલાં આપણે જોઈશું સ્ટેપ નંબર વન. તો અહીં આપણે રસ વર્ષોથી ટ્રેડિશનલી જે રીતે કાઢતા આવ્યા છે એ જ રીતે કાઢીશું, પણ આગળ એમાં મેં થોડા ફેરફાર કર્યા છે એ આપણે પછી જોઈશું. તો સૌથી પહેલાં કેરીને સરસ રીતે ઘોરી લેવાની અને ત્યાર પછી છરીથી કે હાથ વડે એનો ડીટાનો ભાગ કાઢી નાખવાનો અને એમાંનો ડીચા પાસે જે થોડો ચીકવાળો ભાગ હોય છે એને કાઢી નાખવાનો, એટલે એકાદ ચમચી જેટલો રસ કાઢી નાખવાનો. અને સૌથી પહેલાં આ રીતે બધી કેરીને ઘોરી અને તૈયાર કરી લેવાની. અને અત્યાર સુધી આપણા હાથ પણ હજી ખરાબ થયા નથી. તો આ થયો સ્ટેપ નંબર વન. હવે જોઈશું સ્ટેપ નંબર ટુ. હવે આપણે એક મોટી તપેલી જેવું વાસણ લઈ લઈશું અને એમાં બધી કેરીને નીચવી લઈશું. ગોટલાને પણ નીચવીને તપેલીની અંદર જવા દેવાનો અને છાલને સરસ રીતે નીચવી લેવાની, જેથી અંદર રસ ન રહે. ઘણા લોકો કેરીનો રસ એટલા માટે નથી ખાતા હોતા કે એમને કેરીનો રસ કાઢવાની પ્રોસેસ નથી ગમતી, પણ આ રીતે કેરીનો રસ કાઢવાથી એકદમ ચોખ્ખાઈથી રસ નીકળે છે અને આ એક ટ્રેડિશનલ છતાં પણ સાફ સુથરી રીત છે. તો આ રીતે બધી કેરીને તપેલીમાં નીચવી લેવાની અને ત્યાર પછી આપણે જોઈશું સ્ટેપ નંબર થ્રી. હવે તપેલીમાં જે ગોટલા છે એને આપણે એક હાથથી નીચવી લઈશું. આ કરવામાં તમારો એક હાથ થોડીવાર માટે કેરીવાળો થશે. અને તપેલીમાંથી ગોટલા લેવા માટે આપણે એક ચમચાનો ઉપયોગ કરવાનો, જેથી આપણે તપેલીમાં હાથ ન નાખવો પડે. હવે આ જે ગોટલા બચ્યા છે એમાંથી હું ગોટલીનો મુખવાસ બનાવું છું. તો અત્યારે એને પોલિથીનમાં ભરીને સાઈડ પર મૂકી દઈશ. અને હવે આપણે જોઈશું સ્ટેપ નંબર ચાર. હવે આ જે રસ તૈયાર થયો છે એના અંદર આપણે બ્લેન્ડર ફેરવીશું અને જો તમારી પાસે બ્લેન્ડર ન હોય તો તમે મિક્સરમાં પણ આ કરી શકો. ફ્રેન્ડ્સ, આ રીતે રસ કાઢવાથી રસ ખૂબ જ ઝડપથી નીકળે છે અને ખૂબ જ ચોખ્ખાઈથી નીકળે છે અને એટલો સ્મૂધ અને સિલ્કી નીકળે છે ને કે કોઈ કહી ન શકે કે આ તમે ઘરે બનાવેલો છે. તો માત્ર અડધીથી એક મિનિટ સુધી અંદર બ્લેન્ડર ફેરવવાનું અને જો તમે મિક્સરમાં કરવાના હો તો એ પણ અડધીથી એક મિનિટ સુધી મિક્સરમાં ફેરવવાનું. હવે જોઈશું સ્ટેપ નંબર પાંચ. એમાં મેં અહીં લોટ ચાળવા માટેની ચાળણી લીધી છે અને એક બીજું વાસણ લીધું છે જેમાં આ ચાળણી ફિટ આવી જાય. તો આ એક વાડકામાં ચાળણી મૂકી દીધા પછી જે રસ આપણે તૈયાર કર્યો છે એમાંનો અડધો રસ આપણે ચાળણીમાં રેડી દઈશું અને એના ઉપર ચમચો ફેરવીશું. માર્કેટમાં રસ ગાળવા માટેની ગળણી પણ મળતી હોય છે, તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે બધા રસને ગાળી લેવાનો અને એમાં જરા પણ હાથ અડાડવાની જરૂર નથી પડતી અને ખૂબ જ ઝડપથી માત્ર બે કે ત્રણ મિનિટમાં જ બધો રસ ગળાઈ જાય છે. હવે આ રસને જો તમારે એક વર્ષ સુધી પ્રિઝર્વેટિવ વગર સ્ટોર કરવો હોય તો શું કરવું એ હું તમને જણાવું. તો એના માટે એક ઝીપલોક બેગ લઈ લેવાની અને એની અંદર આ ગાળેલો રસ ભરી દેવાનો. ત્યાર પછી એમાંની બધી એર કાઢી નાખવાની અને ઝીપલોક બેગને સરસ રીતે બંધ કરીને ફ્રીઝરમાં મૂકી દેવાની. અને જ્યારે તમારે એનો ઉપયોગ કરવો હોય ચાર, છ, આઠ મહિના પછી, તો રસ તમને એવો ને એવો ફ્રેશ મળશે. હવે આ રીતે બધો રસ ગાળી લીધા પછી આ જે કચરો નીકળે છે એને આપણે ફેંકી દેવાનો. જો તમે ડાયરેક્ટ કેરીને ગળણીમાં ગાળો તો કેટલો બધો કચરો નીકળતો હોય છે. તો આ રીતે રસ કાઢવાથી તમારો રસ હંમેશા કરતાં વધારે નીકળશે. તો મારી આ રસ કાઢવાની રીત તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું બીજી એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી મને રજા આપો. આવજો.